જિલ્લાના ગુજરાત સરકારના વિવિધ વિભાગોના 282.78 કરોડના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, શ્રી બચુભાઈ ખાબડ, શ્રી ભીખુસિંહજી પરમાર, અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન ડામોર, સાબરકાંઠાના સાંસદ સભ્ય શ્રીમતી શોભનાબેન બારૈયા, મારા સાથી ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા, શ્રી પીસી બરંડાજી, અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોર, મોડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સ્નેહલબેન પટેલ, મોડાસા નગરપાલિકાના પ્રમુખ શ્રી નીરજભાઈ શેઠ, પ્રભારી શ્રી રાજુભાઈ શુક્લા, અરવલ્લી જિલ્લાના પ્રભારી અને ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર શ્રી રૂપવંતસિંહ, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના વાઇસ ચેરમેન અને એમડી શ્રી એમ નાગરાજન, અરવલ્લી કલેક્ટર શ્રી, અરવલ્લી જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જે કામ થાય તો થાય, પણ બાકી એ તો બાકી જ ને. યુનિવર્સિટી જોઈએ ને અહીંયા આગળ, એવું છે ને? અહીંયાથી કેટલી દૂર પડે યુનિવર્સિટી પેલી? 200. તમારી માગણી ઉપર વિચાર કરી દઈએ અમે. અરવલ્લીની પર્વતમાળાને ખોળે વસેલા અને શામળાજીના આશીર્વાદ ધરાવતા આ જિલ્લામાં આજે આરોગ્ય, અભ્યાસ અને અવરજવરના ત્રિવેણી સંગમ સમો વિકાસ અવસર છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં છેક છેવાડાના વિસ્તારનો સુધીની વિકાસ યાત્રા વિસ્તરી છે. વિકાસની રાજનીતિના પ્રણેતા મોદી સાહેબે દેશ અને દુનિયાને વિકાસ કેટલા સ્કેલનો હોય, કઈ ગતિનો ને કેટલા પ્રમાણનો હોય તે ગુજરાતના વિકાસ મોડેલથી બતાવ્યું છે. ગામે ગામ પાકા રસ્તા, 24/7 વીજળી, સુપર સ્પેશિયાલિટી મેડિકલ સેવાઓ અને જન સુખાકારીના કામો પહોંચાડ્યા છે. આના પરિણામે લોકોમાં પણ વિકાસની ભૂખ ઉગડી અને હવે તો નાનામાં નાના ગામડાના લોકો પણ પોતાના ગામના વિકાસના કામો માગતા થયા છે. આવી તીવ્ર વિકાસની ઝંખના સંતોષવા મોદી સાહેબે 2013માં અરવલ્લી સહિત રાજ્યના 9 જિલ્લાઓની રચના કરી. અરવલ્લી જિલ્લાને તેની રચનાથી આજ સુધીની વિકાસની રફતારમાં પાછું વળીને જોયું નથી. એ રફતારને વધુ ગતિ આપતા આજે એક જ દિવસમાં એક સાથે 282 કરોડથી વધુ રકમના કામોની ભેટ આ જિલ્લાને મળી રહી છે. ગામે ગામ સુદૃઢ કનેક્ટિવિટી મળે તે માટે 140 કરોડ રૂપિયાના રોડ રસ્તાના કામોનું ભૂમિપૂજન તથા ખાતમુહૂર્ત થયું છે. તાજેતરમાં જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 1926 કરોડ રૂપિયાના ખર્ચે દહેગામ ઝાલોદને જોડતા હાઈસ્પીડ કોરિડોરને પણ મંજૂરી આપી છે. આ હાઈસ્પીડ કોરિડોરનો લગભગ 30% જેટલો હિસ્સો અરવલ્લી જિલ્લામાંથી પસાર થશે અને જિલ્લાને વધુ સુદૃઢ કનેક્ટિવિટી મળશે અને જિલ્લાની કાયાપલટ પણ થશે. વડાપ્રધાન શ્રી એવા આગવા વિઝનરી લીડર છે કે જે કોઈને ને સૂઝે તે તેમને સૂઝે. આપણા એસટી સ્ટેન્ડો ઉપર દિવસમાં હજારો લોકો આવે છે. અહીં આવતા માણસોને સારામાં સારી સુવિધા અને આરામદાયક વ્યવસ્થા મળે તેવો સંકલ્પ તેમણે કર્યો. તેમણે નિર્ધાર કર્યો કે આપણા બસ સ્ટેન્ડ, એરપોર્ટ જેવા બધી જ સગવડતાયુક્ત બનાવવા છે. એસટી સ્ટેન્ડને બસ પોર્ટ નામ પણ મોદી સાહેબે આપ્યું છે. વડોદરાથી આવા બસ પોર્ટ બનાવવાની શરૂઆત થઈ અને 14 બસ પોર્ટ બનાવવાનો સંકલ્પ તેમણે કર્યો હતો અને એમણે હરહંમેશ જે કહ્યું તે કર્યું છે. અત્યારે આજે અત્યાર સુધીમાં 10 પોર્ટનું લોકાર્પણ થયું છે અને આજે રૂપિયા 15 કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલું આ 11મું બસ પોર્ટ મોડાસા ખાતે લોકોની સેવામાં આપણે અર્પણ કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનો એવો એપ્રોચ રહ્યો છે કે શિક્ષણ હોય, આરોગ્ય હોય, આવાસ હોય કે વાહન વ્યવહાર હોય, નાનામાં નાના માણસને ઉત્તમ સુવિધા મળવી જોઈએ. છેવાડાના ગામો, અંતરિયાળ વિસ્તારમાં વસતા ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિઓને પણ સરળતાએ અને પોતાના ઘરની નજીક આરોગ્ય સેવા મળે તેવી વ્યવસ્થાઓ મોદી સાહેબના માર્ગદર્શનમાં વિકસી છે. જિલ્લા મથકે તો સિવિલ હોસ્પિટલ હોય, પણ દૂર દરાજના ગામોના લોકોને ઇમરજન્સીમાં જિલ્લા મથક જવું ન પડે અને નજીકમાં જ શ્રેષ્ઠ આરોગ્ય સેવા મળે તેવો અભિગમ સરકારે અપનાવ્યો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રને અપગ્રેડ કરીને 10 જેટલા વિવિધ રોગ નિષ્ણાત ડોક્ટરોની સેવા મળે તેવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કાર્યરત કરી છે. આજે ભિલોડામાં 125 બેડની 43 કરોડની એવી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અરવલ્લીના ગ્રામીણ લોકોની સેવામાં આપણે આપી છે. પાછલા 3 વર્ષમાં આવા 16 તાલુકા મથકમાં સીએચસીને 100 બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં અપગ્રેડ કરી છે. એટલું જ નહીં, આ વર્ષે આદિજાતિ વિસ્તારના તાપી, નિર્ઝર અને દ્વારકામાં કલ્યાણપુરામાં 100 બેડની આવી જ હોસ્પિટલ બનાવવાની જોગવાઈ પણ સરકારે કરી છે. આરોગ્યની સાથે સાથે જિલ્લામાં દીકરા દીકરીઓની ઉચ્ચ અભ્યાસની પણ ચિંતા કરી છે અને 2 સમરસ છાત્રાલયોના લોકાર્પણ થયા છે. સરકારની 2 યોજના શિક્ષણ વિભાગે ખૂબ સારી બનાવી છે. એનો લાભ આપણે દરેક જણને અપાવવો જોઈએ. 2 યોજના, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના. નમો લક્ષ્મીમાં 9થી 12 ધોરણ કોઈ પણ વિદ્યાર્થીની ભણશે તો એને સરકાર તરફથી 50,000 રૂપિયા મળશે. અને નમો સરસ્વતી યોજના કે જે 11-12 સાયન્સ કરશે એને 25,000 રૂપિયા સરકાર તરફથી મળશે. અને દીકરીઓ જો ભણશે તો આ દીકરીઓને બંને યોજનાનો લાભ મળવાનો છે. તો આ દીકરીઓ ખૂબ સારી રીતે ભણે એના માટે પણ સરકાર ખૂબ એના માટે કામ કરી રહી છે. આ બધા જ વિકાસના કામો સાથે મોદી સાહેબે ડુંગરાળ પ્રદેશના લોકોને પાણી પૂરું પડતું રહે તે માટે નક્કર આયોજન કર્યું છે. સુજલામ સુફલામ યોજના અને લિફ્ટ ઇરિગેશનથી 57 તળાવો અને 3 ડેમોના જળાશયમાં પાણી ભરવામાં આવ્યું છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પાણીના ટીપે ટીપાના સંચય કરવા કેચ the રેઇનનું આહવાન કર્યું છે. આ જિલ્લાને અભિનંદન આપવા પડે કે 39 મોટા અને 4000 જેટલા નાના ચેકડેમોથી જળ સંચય કરીને 13,000 હેક્ટર વિસ્તારમાં ભૂગર્ભ જળ રિચાર્જ કર્યા છે. મોદી સાહેબના માર્ગદર્શનથી વિકાસની આપણી અવિરત યાત્રાની વધુને વધુ ગતિશીલ રાખીને આપણે વિકસિત ભારત 2047 માટે વિકસિત ગુજરાત બનાવવું છે. વિકસિત ભારત 2047 માટે સશક્ત તંદુરસ્ત સમાજનું નિર્માણ અને પર્યાવરણનું રક્ષણ કરવું પણ આપણી જરૂરિયાત છે. વડાપ્રધાનશ્રીએ દરેકે દરેક નાગરિકને સ્વૈચ્છિક સામાજિક જવાબદારીના ભાગરૂપે 9 સંકલ્પો આપ્યા છે. આ 9 સંકલ્પોમાં પહેલો સંકલ્પ છે કે આપણે પાણી વાપરીએ તો વાપરીએ, એનો વાંધો નથી, પણ ભવિષ્યની પેઢી માટે આપણે પાણી બચાવવું પણ જરૂરી છે. ટીપે ટીપો આપણે બચાવીશું અને વરસાદનું પાણી બચાવીને કેચ the રેઇનમાં આપણી સહભાગિતા નોંધાવીશું. બીજો સંકલ્પ છે કે જે પ્રમાણે અત્યારે ગ્લોબલ વોર્મિંગ કહીએ છીએ આપણે, એમાંથી બહાર નીકળવાનો એક જ રસ્તો છે કે જો આપણે જેટલું બને એટલું ગ્રીન કવરેજ વધારીશું, એટલે કે જેટલા વધુ ને વધુ ઝાડ ઉગાડીએ તો જ આમાંથી બહાર નીકળાય એવું છે. આ માટે વડાપ્રધાનશ્રીએ એક પેડ મા કે નામ આપણા બધા માટે શરૂ કરાઈ છે. ત્રીજો સંકલ્પ એ આપણે સૌ સાથે મળીને કરી જ રહ્યા છીએ, પણ વધુ વધુ એમાં સાથ આપીને સ્વચ્છતા મિશન એ આપણો સ્વભાવ બની જાય એ પ્રમાણે આપણે કામ કરીશું. ચોથો સંકલ્પ વોકલ ફોર લોકલ. પાંચમો સંકલ્પ દેશ દર્શન. આપણે બધાને અત્યારે ફોરેન ફરવા માટેની લાલચ હોય કે જવું હોય બધાને, પણ ફોરેન જાઓ એનો વાંધો નહીં, પણ એ પહેલાં આપણે આપણો દેશ, આપણું રાજ્ય, જ્યાં ફરવાલાયક સ્થળો છે એને પણ ખાસ જોવા જોઈએ. છઠ્ઠો સંકલ્પ એટલે પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતી જો અપનાવીશું તો આપણે આપણી જમીનનું સ્વાસ્થ્ય પણ સુધારીશું અને આપણું સ્વાસ્થ્ય પણ એના થકી સુધરવાનું છે. સાતમો સંકલ્પ હેલ્ધી જીવનશૈલી અપનાવવી, એટલે મેદસ્વીતાની સમસ્યા વધી રહી છે અને તેની સામે લડવા આપણે આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવી પડશે. આઠમો સંકલ્પ યોગ અને રમતગમતને આપણા જીવનનો હિસ્સો બનાવીએ. અને નવમો સંકલ્પ ગરીબોની સહાયતા. ગરીબોની સહાયતા આપણે કદાચ પૈસાવાળા ન હોઈએ તો કોઈ વાંધો નહીં, એમને જે રીતે મદદરૂપ થઈ શકીએ એ રીતે મદદરૂપ થવું જોઈએ. સરકારી યોજનાનો લાભ જો પણ આપણે એમને અપાઈ શકીએ એ પણ આપણે મદદ કરી કહેવાય. આ 9 સંકલ્પોને આપણે સૌ અપનાવીને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનાવીએ એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.